જો આજીવન કેદની સજા એને ભોગવવી પડે તો રીબડાનો કેસ ચૂંટણી લડવાને લાગે વળગે નબળો પડે અને ગોંડલ ગણેશનો કેસ સબળો થઈ જાય.
ઓકે.
કોર્ટનો જે ચુકાદો હતો એને બરકરાર રાખ્યો અને એને એમ કહેવામાં આવ્યું કે તમે ચાર અઠવાડિયામાં હવે સરેન્ડર કરો.
જી
પોપટ લાખા સોરઠિયા ધારાસભ્ય, જેની પંદરમી ઓગસ્ટે ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં સેંકડો લોકોની હાજરીમાં, અધિકારીઓ સહિતની હાજરીમાં હત્યા થઈ હતી, તેની ગોંડલની રાજનીતિ એની ઉપર અસર એટલા માટે બહુ પડે એમ છે.
જી
અત્યારે લોકમુખે શું ચર્ચાય છે એ તમને કહું રાજનીતિના સંદર્ભમાં જ, કે જોયું ને બધા શું કે છે, હવે નિર્ણય તો અદાલતનો છે, એમાં જયરાજસિંહનું ન ચાલે સાહેબ, સમજી લ્યો.
જી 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 બિલકુલ બિલકુલ.
એમ છતાં લોકો શું કહે કે બાપુનો હાથ ઉપર રહ્યો જયરાજસિંહનો, પણ મોઢા એટલી વાતો છે આમાં જયરાજસિંહને બધા કે જયરાજસિંહનો હાથ ઉપર રહ્યો, એટલે આ અદાલતનો નિર્ણય છે, એમાં જયરાજસિંહનો ક્યાં પ્રશ્ન આવે?
હમ બિલકુલ. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં ફરી વધારો થયો છે. જ્યાં અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને સુપ્રીમ કોર્ટમાંથી રાહત ન મળતા હવે તેમનો જેલવાસ છે તે નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. હાઈકોર્ટનો જે નિયમ એક થોડા સમય પહેલા હાઈકોર્ટ દ્વારા જે કહી શકાય કે અઢાર સપ્ટેમ્બર પહેલા સરેન્ડર કરવાનો જે નિર્ણય આપવામાં આવ્યો હતો અને સુપ્રીમ કોર્ટે પણ હવે એ જ નિર્ણયને છે તે ગ્રાહ્ય રાખ્યો છે. એટલા માટે કહી શકાય કે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને સરેન્ડર કરવું પડશે અને કહી શકાય કે તેમનો જેલવાસ પણ હવે નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. ગુજરાતભરમાં હાલ ચર્ચાઓ શરૂ થઈ છે, ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર ભાઈ.
સર, જે રીતે જોઈએ તો સુપ્રીમ કોર્ટમાંથી પણ જે ચુકાદો આવ્યો છે અને હાઈકોર્ટના ચુકાદાને છે સુપ્રીમ કોર્ટ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું છે, કઈ રીતે જુઓ છો સર આ નિર્ણયને?
આ નિર્ણય ખરેખર ઝટકારૂપ છે.
જી
આની પેલા હાઈકોર્ટે વાત કરી હતી ત્યારે મેં જ કીધેલું કે હજી એની પાસે સુપ્રીમમાં જવાનો વિકલ્પ છે, એટલે અત્યારે કાંઈ આવતીકાલે જેમ કે હાઈકોર્ટનો ચુકાદો સાંભળ્યા પછી બીજા દિવસે તમે જે લોકો એમ માનતા હોય કે અનિરુદ્ધસિંહ જાડેજાને આપણે સાંકળે બાંધેલા અને કા જેલના સરિયા પાછળ જોવા મળશે તો નહીં મળે, અને એ ન મળ્યા,
જી જી રસ્તો છે. હમ જી
કારણ કે એની પાસે સુપ્રીમ કોર્ટનો એક વિકલ્પ હતો જે એને અજમાવી લીધો.
રસ્તો હતો. જી
પરંતુ આજે જે ઝટકો, આજે જે સુપ્રીમ કોર્ટે અપીલની અરજી જે કરી હતી આણે ભાઈ અનિરુદ્ધસિંહ, એણે ઈ લીવ પિટિશન, જે સ્પેશિયલ લીવ પિટિશન, એ પિટિશન જ કાઢી નાખી અને હાઈકોર્ટનો જે ચુકાદો હતો એને બરકરાર રાખ્યો અને એને એમ કહેવામાં આવ્યું કે તમે ચાર અઠવાડિયામાં હવે સરેન્ડર કરો.
હમ જી જી હમ જી
જો સરેન્ડર કર્યા પછી બીજી વાત કરી છે અદાલતે કે જે પોપટ લાખા સોરઠિયા ધારાસભ્ય, જેની પંદરમી ઓગસ્ટે ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં સેંકડો લોકોની હાજરીમાં, અધિકારીઓ સહિતની હાજરીમાં હત્યા થઈ હતી, તેની એના પૌત્ર હરેશભાઈ સોરઠિયાએ જે વાત કરી કે ભાઈ આને તમે સજા માફી આપી બરાબર નથી, આની સજા આજીવનમાં તમે પલટાવી દો.
જી હમ હમ હમ
જ્યારે બે હજાર ને અઢારમાં બે હજાર ને અઢારમાં જે તે સમયના જેલ જેલના અધિક્ષક મિસ્ટર ટી એસ બિસ્ટ,
જી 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 બીસ્ટ
એણે જે આ નિર્ણય કર્યો તો અનિરુદ્ધસિંહ જાડેજાની માફીનો, ઈ સરકારે કીધું કે ઈ ખોટો હતો, ગેરકાનૂની હતો, કારણ કે એની પ્રિવ્યુમાં આવતો નથી, જેલ અધિક્ષકે સરકારને પૂછ્યું નથી, એમ કરીને સરકાર કોર્ટમાં અનિરુદ્ધસિંહ જાડેજાની સામે ગઈ હતી કોર્ટમાં.
હમ હમ જી
પછી એ ચુકાદો જે કઈ અત્યારે છે આવ્યો છે, એટલે હવે હવે સુપ્રીમ કોર્ટમાં ડખો થયો.
હમ
સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના નિર્ણયને બરકરાર રાખ્યો અને અનિરુદ્ધસિંહ જાડેજાને ચાર અઠવાડિયામાં સરેન્ડર કરવાનું કીધું.
હમ
સરેન્ડર કર્યા પછી એક બીજી વાત કરી, જે વાત આપણે અત્યારે ચર્ચવા જઈ રહ્યા છે કે સરકારે એક બીજી વાત પણ કરી છે. રાજ્ય સરકારને કીધું કે તમે એક સમિતિની રચના કરો
હમ
અને અભિપ્રાય આપો કે સજા માફીની તમે કન્સિડર કરો છો કે કેમ, હા કે ના.
જી ઓકે હમ
જે અધિક્ષક જેલ વડા, જે તે સમયના જેલના અધિક્ષક મિસ્ટર ટી એસ બિસ્ટ, એણે જે સજા માફી આપી હતી એને તમે કન્સિડર કરો છો કે કેમ, એટલે કે એને માન્ય ગણો છો કે કેમ, તમે અમને જવાબ ભરો.
જી હમ
હવે માન્ય ગણો એમ તો કહીએ કેમ નથી, કારણ કે એની સામે તો કોર્ટમાં ગયા હતા સરકાર પોતે,
હમ
રાઈટ?
જી
અને માન્ય રાખે અત્યારે, ધારો કે કન્સિડર કરે બે ઘડી, તો પેલું ખોટું પડે કે ટીએસ બિસ્ટના પ્રિવ્યુમાં નથી આવતું, એ વાતે ખોટી પડે.
હમ બિલકુલ.
ઓગણીસો ને સત્તાણું માં સુપ્રીમ કોર્ટે એને આજીવન કેદ ફટકારી હતી આ પોપટ લાખા સોરઠિયા કેસમાં. એ પછી ત્રણ વર્ષ અનિરુદ્ધસિંહ જાડેજા ફરાર રહ્યા હતા.
જી
એમ અત્યારે જે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે ભાઈ પોપટ લાખા સોરઠિયા કેસમાં તમને સજા માફી મળી બરાબર નથી, તમે હાજર થઈ જાઓ, ચાર અઠવાડિયામાં ગોંડલ પોલીસ સમક્ષ હાજર થાવ, સરેન્ડર થાવ અદાલતમાં, પછી જે કાર્યવાહી થાય એ ઘટે.
હમ હમ
એટલે અત્યારનો જે ફેસ છે એ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા માટે ખરેખર ટેન્શન વાળો છે, એમાં કોઈ શંકા નથી.
જી
પણ હવે શું થઈ શકે, આ તો છે ચાલો,
જી યસ જી
પણ મોઢા એટલી વાતો છે આમાં. જયરાજસિંહને બધા કે જયરાજસિંહનો હાથ ઉપર રહ્યો, એટલે આ અદાલતનો નિર્ણય છે, એમાં જયરાજસિંહનો ક્યાં પ્રશ્ન આવે?
હમ બિલકુલ હમ
એ એ આનંદ માની શકે, એમ માની શકે કે અમારી ફેવર, અમે જે ઈચ્છતા હતા એવું થયું, એવું બને. અત્યારની સિચ્યુએશન પ્રમાણે અદાલતના નિર્ણય મુજબ Aniruddhsinh જાડેજા ઉપર કપરા જેને કહેવાય એવા આફતના વાદળો તો છે. જી
સર, આટલા સમય બાદ હાઈકોર્ટ દ્વારા કહી શકાય કે એવા કયા કારણો હતા કે જેના કારણે આ પ્રકારનો નિર્ણય આપવામાં આવ્યો હતો?
જુઓ, પોલીસો પોતાનો કેસ રજૂ કરે, પોલીસ પણ કે ભાઈ અનેક રીતે શંકાસ્પદ બાબતમાં તેઓ શ્રી સંડોવાયેલા છે.
જી જી જી
મૃતક જે હોય, જે અમિત ખૂંટ જે આત્મહત્યામાં, ભલે એની એની જે સુસાઇડ not છે એ શંકાસ્પદ છે, એના અક્ષરો મળતા નથી એટલે કોકે લખી લખાવી કે ઉમેરાવી હોય એવી પણ એમાં આક્ષેપ છે, જે હોય તે, પણ કમસે કમ તમે ફરાર છો એનું ગુજરાતી એ છે કે તમારી પછાડી દબાણી કે તમારું સમથિંગ is wrong.
જી હમ
જો તમે નિર્દોષ હો આ બાબતમાં તો ભલે એક વખત તમને એક સામેવાળાની અરજીને ધ્યાને લઈને તમને ભલે પકડી લે, પણ તમે જો સંપૂર્ણપણે નિર્દોષ હો તો તમારી પાસે વકીલો રાખવાની વ્યવસ્થા તો છે ને.
હમ હમ જી
પણ તમે બંને ફરાર છુઓ, બધી જ ખબર હોવા છતાં, એનો અર્થ એમ છે તમે કાયદાને કોઓપરેટ કરતા નથી, સહકાર આપતા નથી.
બિલકુલ. હમ જી હમ
એટલે હાઈકોર્ટ અમુક બાબતોમાં અપીલ જે કોઈએ કરી હોય ને એમાં એના ગુણ દોષ તપાસે અને એને એમ લાગે કે ભાઈ જે તમે નિર્દોષ જ છો તો હાજર તો થઈ જાઓ, કઈ તમને તમને કોઈ પણ ભોગે કોઈ ફિટ નહીં કરી દે.
ઓકે જી.
અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં માની લો કે તમે નિર્દોષ છો અને તમારા હરીફ લોકોએ તમને સંડોવી દેવાની કોશિશ કરી હોય તો તમે હાજર થાવ વકીલોની ફોજ સાથે.
હમ જી હમ
એટલે અત્યારે અદાલતની દ્રષ્ટિએ તમે જુઓ તો Aniruddhsinh ઉપર ભલે પ્રેશર છે, પણ Aniruddhsinh માટે મેં તમને શરૂઆતમાં કીધું એના માટે આ રોજનું થયું, એ બીજો વિકલ્પ જે ઓછો છે એમાં ના નહીં.
જી
હવે કોઈ સામાન્ય રીતે, કારણ કે લીવ એની જે લીવ પિટિશન એને કાઢી, સ્પેશિયલ લીવ પિટિશન, એ તો ફગાવી દીધી. એટલે હવે સરકાર હવે સુપ્રીમ કોર્ટમાં બીજું આમ તમારી પાસે ઓપ્શન રહેતું નથી.
બિલકુલ.
એટલે એ ગાળીઓ તો છે કે ભાઈ હવે કરવું શું, સરકાર હારે સેટિંગ કરી અથવા તો એની હારે રજૂઆત કરી અને પોતાનો પક્ષ મૂકી અને એક સમિતિ રચે, સમિતિ રચીને સમિતિ પાછા એને સરેન્ડર કરે,
જી
એ અમે કન્સિડર કરીએ છીએ, એવી સમિતિ રચીને અહેવાલ આપે, અહેવાલ કોર્ટમાં રજૂ કરે, વળી પાછી કોર્ટે એને માન્ય રાખે તો કાંઈક મેળ પડે.
જી
બહુ લાંબી ને લેન્ધી પ્રોસેસ છે. અત્યારે તો ચાર અઠવાડિયા જે છે એ ભયંકર હોટેસ્ટમાં હોટેસ્ટ ચાર અઠવાડિયા રહેવાના ગોંડલ, Ribda, રાજકોટ અને સૌરાષ્ટ્રના.
હમ
જી જી કૃપાલસિંહ.
જી સર, જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે Aniruddhsinh એક વખત સરેન્ડર કરે ત્યાર પછી સજા માફીનો પણ નિર્ણય ત્યાર પછી લેવામાં આવી શકે છે, તો સર એની શક્યતા કેટલી અને કોના દ્વારા આ નિર્ણય લેવામાં આવી શકે છે?
નિર્ણય માટે એવું છે, પેલા જે આ ભાઈને અત્યારે સજા માફી આપી તે ટી એસ બિસ્ટે આપી હતી, જે જે તે સમયના જેલના અધ્યક્ષક હતા.
જી જી
પણ આના માટે એક રીતસરની કમિટી હોય છે. કમિટીમાં જે તે વખતના જિલ્લા કલેક્ટર, જે તે વખતના પોલીસ વડા, જે તે પોલીસ મથકના,
જી જી હમ
એ ઉપરાંત જે અદાલતમાં આ કોર્ટમાં કેસ આવેલો હોય એના વર્તમાન હવે જે જજીસ હોય તે, કારણ કે એ વખતના તો કદાચ ન પણ હોય, તો હવે જે જજ હોય તે અને સરકારી પ્રતિનિધિ, આની એક સમિતિ રચે અને એ સમિતિ ભેગી થઈ અને આની તહેકીકાત કરે કે જે તે સમયે જે ટી એસ બિસ્ટે આની સજા માફી કરી હતી યોગ્ય છે કે કેમ.
જી હમ
હવે એનો અભિપ્રાય આવે પોઝિટિવ, ધારો કે કે હા ભાઈ, આ સમિતિ પણ એ વાતને અનુમોદન આપે છે કે આને તમે જે માફી આપી બરાબર છે, તો તો સરકારમાં એ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરે અને પછી કદાચિત એનો મેળ પડે. સમિતિમાં આ લોકો, મેં તમને કીધું તેમ, જિલ્લા કલેક્ટર, એના પોલીસ વડા, જે તે પોલીસ મથકના, જે અદાલતમાં કેસ આલ્યો હોય એના વર્તમાન પ્રતિનિધિ તરીકે જજ સાહેબ અને જે તે સમયના સરકારના જે હતા પોલીસ વાળા, અત્યારના જે હોય, આવા બધા જે સંલગ્ન ડિપાર્ટમેન્ટના લોકો છે એની એક સમિતિ બનતી હોય છે અને સમિતિના અભિપ્રાયના આધારે આગળની કાર્યવાહી થતી હોય છે.
ઓકે.
જી,
સર, અંતિમ પ્રશ્ન છે કે આ ઘટનાની અસર છે ગોંડલની રાજનીતિ પર કેટલી પડી શકે છે? કારણ કે બંને ભાજપના છે, જયરાજસિંહ પણ ભાજપમાં છે અને અનિરુદ્ધસિંહ પણ ભાજપમાં છે, તો સર કઈ રીતે જુઓ છો, આની અસર રાજનીતિમાં કેટલી પડી શકે છે?
હવે આની રાજનીતિ સિવાય ક્યાંય અસર પડવાની છે નહીં. પાછી કહું, પડવાની છે એ તો રાજનીતિમાં જ છે, કારણ કે હવે વિધાનસભાની ચૂંટણી આડે માંડ માંડ અઢી વર્ષ રહ્યા છે.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ. યસ.
એમાં એકાદ વર્ષ તો એકાદ વર્ષ તો ગણાય નહીં, કારણ કે એ પછી તૈયારી ના થઈ જાય.
હમ
અને એકાદ વર્ષ પહેલા લગભગ નક્કી કરવામાં આવતું હોય છે અંદર ખાને કે આને ટિકિટ આપવી કે કેમ.
હમ હમ યસ.
એટલે ગોંડલની રાજનીતિ એની ઉપર અસર એટલા માટે બહુ પડે એમ છે. અત્યારે લોકમુખે શું ચર્ચાય છે એ તમને કહું, રાજનીતિના સંદર્ભમાં જ કે જોયું ને બધા શું કે છે, હવે નિર્ણય તો અદાલતનો છે, એમાં જયરાજસિંહનું ન ચાલે સાહેબ, સમજી લ્યો.
જી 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 બિલકુલ બિલકુલ.
તેમ છતાં લોકો શું કહે કે બાપુનો હાથ ઉપર રહ્યો જયરાજસિંહનો. એટલે આ કેસ જેને સુપ્રીમ કોર્ટે જે અત્યારે ચુકાદો આપ્યો એની રાજકારણ ઉપર જ અસર થવાની, રાજકીય ઉપર બીજે ક્યાંય નહીં અસર.
જી હમ હમ હમ
શું થશે? દાખલા તરીકે એને આજીવન કેદ થાય અનિરુદ્ધસિંહ જાડેજાને, દાખલા તરીકે આજીવન કેદ થાય તો એના દીકરાને લોન્ચ કરવો, એના ઉપર કેમ્પેનિંગ કરવું, એને ચૂંટણી લડાવવી, કેટલાક ચોકઠાબાજી કરવી, કેટલાકને મનાવવા પટાવવા, આ બધું અઘરું થઈ પડે.
જી
કારણ કે ભલે ઓલો ભાઈ Ganesh gondal, અરે આપણે ભાઈ રાજદીપસિંહજી છે એ છે, મતલબ કે ને કે નાનું પણ નાગનું બચ્ચું, એમાં ના નહીં, પણ તો પણ હજી એટલા મેચ્યોર ન ગણાય જેટલા અનિરુદ્ધસિંહ જાડેજા છે.
જી હમ જી
એટલે પેલી વાત તો એનો કેસ નબળો પડે. જો અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ થાય આજીવન, તો ભાઈ રાજદીપસિંહને ચૂંટણી લડવાનો કેસ નબળો પડે ને એટલો જ પાછો ગણેશ ગોંડલનો સબળો પડે.
યસ
એટલે રાજનીતિ ઉપર બહુ ગહેરી અસર પડવાની આ ચુકાદાના અમલવારીની.
હમ
હજી તો ચુકાદો આવ્યો છે, એની અમલવારી શું થાય છે એના ઉપર આધાર છે. પણ મેં તમને જે હાઇલાઇટ્સ આપી છે એના જેવું થાય. જો આજીવન કેદની સજા એને ભોગવવી પડે તો રીબડાનો કેસ ચૂંટણી લડવાને લાગે વળગે નબળો પડે અને ગોંડલ ગણેશનો કેસ સબળો થઈ જાય.
ઓકે હમ
પણ હજી શું થઈ શકે એનું કાંઈ નક્કી નથી. આ ચુકાદો આવ્યો છે, હજી આ લોકો ફરાર છે. ફરાર છે એટલે એ બુદ્ધિપૂર્વક લાગતા વળગતાના કોન્ટેક્ટમાં હોય અને કોઈ રસ્તો નીકળે, ગમે એટલો પૈસો હોય તો કામનો શું?
જી
એટલે જેલથી લોકો ત્રાસી જાય છે, બાકી બધું બહાર રહેવું એના માટે બહુ મહત્વનું થઈ જાય છે. એટલે તમને કહું છું કે અત્યારે તો ખાલી કોર્ટનો ચુકાદો આવ્યો છે, એની અમલવારી શું થાય છે, ચાર અઠવાડિયામાં ખરેખર સરેન્ડર કરે છે, સરેન્ડર કર્યા પછી સરકાર પક્ષે શું વલણ અપનાવે છે, સરકાર સમિતિ રચશે કે કેમ, રચ્યા પછી એને કન્સિડર કરશે કે કેમ, આ સજા માફી એ કન્સિડર કરશે કે કેમ, કન્સિડર કરશે તો જયરાજસિંહને કેમ મનાવવા એ પણ ડખો છે.
હમ હમ યસ યસ
જયરાજસિંહને મનાવવા હોય તો જયરાજસિંહની શરત માનવી પડે, જયરાજસિંહની શરત છે પાછા Aniruddhsinh માનશે કે કેમ એ પણ ડખો છે. એટલે ક્લાઇમેક્સની પરાકાષ્ઠા છે, તમે સમજી લ્યો.
જી જી હમ હમ હમ
આ બીજું શોલે છે, સમજી લ્યો. એટલે તમારે એમાં કાંઈ ઘટે નહીં, સમજી લ્યો.
જી
આગામી ચાર અઠવાડિયા જે છે એ આવી રીતના ભયંકર રસપ્રદ રહેવાના.
હમ
જી કૃપાલસિંહ,
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
નમસ્કાર.
અને સર જે રીતે વાત કરી કે હાલમાં જ છે Aniruddhsinh ribda છે, તેમને સરેન્ડર કરવાનો જે હાઈકોર્ટનો આદેશ છે તે સુપ્રીમ કોર્ટે પણ ગ્રાહ્ય રાખ્યો છે. એટલે કહી શકાય કે આગામી દિવસોમાં તેમને સરેન્ડર કરવું પડે તે ફરજિયાત છે. પરંતુ જોયું જોવું રહ્યું, કારણ કે હાલમાં Aniruddhsinh છે તે ફરાર છે અને અમિત ખૂંટ કેસમાં પણ તેમની ધરપકડ છે તે શક્ય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.